નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે બીજી તારીખ, પહેલો મહિનો 2024ને વાર છે મિત્રો આજનો ગુરુવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, થોડીક આવક સારી જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, કેવારી છે આજના બજાર ભાવ, ક્વોલિટી પ્રમાણે જાણી લઈએ. આ મિત્રો, મારી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો કેવા રહેલા છે આજના બજાર ભાવ જાણીએ મિત્રો.
લે.
4431 રૂપિયાનો ભાવ થયો છે. 4431 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ગોલા આની અંદરમાં જોવા મળી રહે છે. એકદમ સુપર માલ છે. 4431 રૂપિયાનો ભાવ થયો અને સાઇઝમાં મીડિયમ સાઇઝ આની અંદરમાં જોવા મળી છે. 4431 રૂપિયા ભાવ છે. એકદમ વ્હાઇટનેસવાળું છે, એક પણ ટકો બગાડ નથી અને સુપર વજનમાં સુપર માલ છે. વજનમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. આ ખેડૂત મિત્ર છે એનું, ચાલો, ગામ કયું તમારું?
ઉમરાળા.
ઉમરાળા. અને લસણ કેટલું લઈને આવ્યા હતા?
લસણ 31 ટકા.
અને શું ભાવ આવ્યો?
ભાવ 4431.
સારા ભાવ આવ્યા ને?
સારા.
આ બીજો એનો એક ઢગલો છે મિત્રો, એનો 3201 રૂપિયાનો ભાવ થયો છે. 3201 રૂપિયામાં આ ઢગલો વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 3201 રૂપિયાનો ભાવ છે, પણ ઝીણું છે, પણ ક્વોલિટી સારી છે. ક્વોલિટી સારી છે, વજનવાળો માલ છે. 3201 રૂપિયાનો ભાવ થયો. 3101 રૂપિયાનો ભાવ થયો છે. 3101 રૂપિયાનો ભાવ થયો છે. આમાં કોઈક ઉગેલો માલ જોવા મળી રહ્યો છે. માલ થોડો મીડિયમ માલ, ઝીણો માલ છે મિત્રો. હા, ઝીણાથી ઝીણો માલ કહેવાય આને. અને અમુક ટકા કોક મોટો ગાંઠિયો આની અંદરમાં આ ટાઈપનો જોવા મળી રહ્યો છે મિત્રો. 3355 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 3355 રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં મોટું છે, પણ એકદમથી પીળો માલ થઈ ગયો છે. અમુક ટકા બગાડવાળું જોવા મળી રહ્યું છે મિત્રો. 3355 રૂપિયાનો ભાવ થયો છે. અને અંદરમાં લાડવો, સુપર લાડવો જોવા મળી રહ્યો છે મિત્રો. અને પીળાશવાળો માલ એકદમથી થઈ ગયો છે આ ટાઈપનો. 4035 રૂપિયાનો ભાવ થયો છે. 4035 રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આ માલ 4035માં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 4035માં વેચાણો, ફૂલ સાઇઝ એ માલ જોવા મળી રહ્યો છે. 4035 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં ગોલા સાઇઝ છે ને ગોલાથી મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે. આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં થોડીક તેજી મંદી જોવા મળી રહી છે મિત્રો. તો આજે કેવું રહેશે બજાર? આજે કેવું બજાર? કાલ જેવું.
તો એ ભાઈ આપણે વેપારી પાસે જાણ્યું કે આજનું બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો. કાલ જેવું જ બજાર હાલ જોવા મળી રહ્યું છે મિત્રો. તો કેવા રહીએ અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અન્ય ખેડૂત લગીને આ વિડીયો પહોંચાડજો મિત્રો, અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.